વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામત બાબતે સર્વોચ્ચ અદાલતે આપેલ ચુકાદાના વિરોધમાં સમસ્ત અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ સમાજ અને ભીમ આર્મીના કાર્યકરો, હોદ્દેદારો દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું હતું. તો ભારત બંધના એલાનને પગલે સાવલી નગરમાં પણ અપીલ કરી વ્યવસાય બંધ કરાવવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના સાવલીની તાલુકા પંચાયત કચેરી સ્થિત સરદાર પટેલ અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરી સાવલી ડેસર તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ અને ભીમ આર્મીના કાર્યકરો, હોદ્દેદારોએ સાવલી નગરમાં બેનર, સૂત્રોચ્ચાર સાથે મુખ્ય માર્ગો અને બજારમાં સ્થાનિક વેપારીઓને સ્વૈચ્છિક રોજગાર બંધ રાખી સમર્થન આપવા અપીલ કરી હતી, જેને લઈ વેપારીઓએ દુકાનો બંધ કરી દીધી હતી. ત્યારે સમસ્ત અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ સમાજ અને ભીમ આર્મીના કાર્યકરો, હોદ્દેદારો સહિત મહિલાઓ દ્વારા રેલી સ્વરૂપે સાવલી તાલુકા સેવા સદન પહોંચી મહામહિમ રાષ્ટ્રપતિને પોતાની માંગણીઓ, એસસી એસટી કેટેગરીમાં વર્ગીકરણ બાબત સર્વોચ્ચ અદાલત દિલ્હીના ચુકાદાને નિરસ્ત કરી એસસી એસટીની અનામત વ્યવસ્થા પૂર્વવત ચાલુ રાખવા બાબતે સાવલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યા હતા અને તેઓ દ્વારા માંગણી અને લાગણીનો આ અવાજ મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા રજૂઆત કરાઈ હતી.
બંધારણમાં અનુચ્છેદ ત્રણસો એકતાલીસમાં અનુસૂચિત જાતિઓની જોગવાઈઓ કરેલી છે અને ત્રણસો બેતાલીસમાં અનુસૂચિત જનજાતિઓની જોગવાઈઓ કરેલી છે. આ બંધારણમાં કોઈપણ જગ્યાએ પેટા વર્ગીકરણની વાત કરવામાં આવેલી નથી. જે અનામત આપવામાં આવી છે એ પણ અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓને આપવામાં આવેલી છે. એમાં પણ સબ કેટેગરીની અનામતની જોગવાઈ કોઈ જગ્યાએ કરેલી નથી. તેમ છતાં સુપ્રીમ કોર્ટ india ના છ વિરુદ્ધ એક જજમેન્ટથી અનામતમાં પેટા અનામત, એટલે અનામતનું વર્ગીકરણ કરી અને પેટા અનામત આપવાની રાજ્ય સરકારો જો ઈચ્છે તો આપી શકે છે એવો ચુકાદો જે આપવામાં આવેલ છે તાજેતરમાં, એ ચુકાદાના વિરુદ્ધમાં એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવેલું. આજ રોજ આ ભારત બંધના એલાનમાં અમે સાવલી તાલુકાના એસસી એસટી સમાજ દ્વારા સાવલી તાલુકા પંચાયતના પ્રાંગણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર વિધિ કરી અને સાવલી બજારમાં વેપારી મહામંડળને વિનંતી કરી અને સાવલીનું બજાર બંધ રાખવામાં આવેલું અને સાવલીના વેપારી મહામંડળે બજાર બંધ રાખીને અમને સમર્થન આપેલ છે. ત્યારબાદ આજરોજ હાલમાં પ્રાંત અધિકારી શ્રી સાવલીને આ ચુકાદાના વિરોધમાં અને રાજ્ય સરકારો ચુકાદા પ્રમાણે કોઈ કાયદો ના બનાવે, કોઈ જોગવાઈ ના બનાવે એના માટે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. સાથે સાથે લેટરલ પદ્ધતિથી સરકારી જે સચિવોની મુખ્ય જે જોગવાઈ છે પદો, એના ઉપર પણ ભારત સરકાર નિમણૂકો કરવા માગી રહી છે, એની જાહેરાત આપેલી છે, એનો પણ વિરોધ કરીએ છીએ અને એના માટે પણ આજરોજ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અને આ બંધમાં અમને જેણે સહકાર આપ્યો છે એ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ભીમ. ભારતીય બંધારણમાં અનુચ્છેદ ત્રણસો એકતાલીસમાં અનુસૂચિત જાતિઓની જોગવાઈ કરવામાં આવેલી છે અને અનુચ્છેદ ત્રણસો બેતાલીસમાં અનુસૂચિત જનજાતિઓની જોગવાઈ કરેલ છે. ભારતીય બંધારણમાં કોઈ પણ જગ્યાએ પેટા વર્ગીકરણ અનુસૂચિત જાતિઓ સિવાયનું કોઈ પણ જગ્યાએ લખેલું નહીં હોવા છતાં તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક ચુકાદામાં સુપ્રીમ કોર્ટની બેન્ચ છ વિરુદ્ધ એકથી ચુકાદો આપવામાં આવેલ છે કે રાજ્યો સરકારો ઈચ્છે તો અનામતમાં પેટા અનામત આપી શકશે. આ ચુકાદો અનુસૂચિત જાતિઓમાં અંદર અંદર વર્ગ વિગ્રહ પેદા કરનાર છે. બંધારણની જે જોગવાઈઓ છે અનામતની, એના વિરુદ્ધનો ચુકાદો છે. એના માટે એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવેલું. આજરોજ અમે સાવલી તાલુકાના એસસી એસટી સમાજ દ્વારા આજરોજ તાલુકા પંચાયત સાવલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરીને બજારમાં વેપારી મંડળે બજાર બંધ રાખેલું અને અમને સમર્થન આપ્યું છે. ત્યારબાદ આજરોજ તાલુકા પંચાયત સેવા સદનમાં પ્રાંત અધિકારી શ્રી સાવલી નાઓને આ સંદર્ભમાં સરકાર આનો અમલ ના કરે અને પેટા અનામતની જે વાત કરી છે એના ઉપર આગળ કામ ના કરે અને લેટરલ પદ્ધતિથી જે ભરતીની પ્રક્રિયા છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ અને એનાથી અનામતને નુકસાન થાય છે અને બાબા સાહેબનો જે સામાજિક ન્યાયની વિભાવના હતી એના ઉપર તરાપ મારે એવી વાત છે લેટરલ પદ્ધતિ, એનો પણ અમે વિરોધ કરીએ છીએ અને એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે આજરોજ. અને આ બંધમાં અમને જેને સમર્થન આપ્યું છે એ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.